આ નિયમની અંદર કોઈ મેં ઈર્ષા દેખાય, કામ ક્રોધ લોભ મોહ માયા તાળી મારી બધી વસ્તુઓ પછી બધાને કે સાહેબ માની જવાનું. આ નામ તમારી પાસે છે, એ નામને તમારે પાકું કરવા માટે તમારી પાસે પ્રમાણ જે આપેલું છે એ પ્રમાણ મેળવવું પડે. કંઈ ભક્તિનું માન તમારી પાસે છે કે ના સાહેબ, તમારી અંદર જ્ઞાન છે બહુ સારું, એ પ્રમાણ મળ્યું, બીજાએ કીધું એ મળ્યું, એનું સત્સંગ મળ્યું, એની રહેણી કરણી મળી, બધું પ્રમાણ પાકું થાય ત્યારે એ વસ્તુ કહેવાય કે ના, આજે આ વસ્તુ સદગુરુએ આપેલી બરાબર છે. બાકી તો એને પ્રમાણપત્રની અંદર પછી ગુરુ એને પ્રમાણ આપી દે કે આજથી તું મુક્ત થઈ ગયો. ત્યાં સુધી તો મેં પેલા ભગતાને કીધું ને કે જ્યારે જન્મ નહીં લીધો ત્યારે તો મુક્ત જ હતો. જ્યારે એને જન્મ નહીં લીધેલો જીવે ત્યારે એ મુક્ત, એટલે એની પાસે કોઈ કર્મ હતું બી નહીં ને પાપી બી નહીં હતું, કંઈ જ નહીં હતું એમ કીધું એને. સાહેબના લોકમાંથી જ્યારે એને મોકલે છે ત્યારે એ જગતની અંદર આવે ત્યારે એની પાસે કશું જ નહીં હતું, કોઈ પાપ એવા થોડા હતા એટલે. અને અહીંયા આવ્યા પછી એને કીધું બ્રહ્મ જીવ માયા સમ્રાટ એસા ખેલ બનાયા. અહીં જગતમાં આવ્યા પછી પોતે આ વસ્તુ બધી બનાવ્યા પછી પોતાનો ભ્રમ લાગુ પડી ગયો. પછી એને કીધું કે ના યાર, આ તો બધી મારી વસ્તુ છે, મેં બનાવી, મેં મહેનત કરી, વસ્તુ આપી પેલો એ મહેનત કરી એને, તો મહેનતના હિસાબથી પોતાનો માની બેઠા હતો. એટલે તે વખતે તો મુક્ત હતો જ, પણ આ જીવને માયા ક્યાં લાગુ પડી કે માના પિતે જન્મ લીધા પછી એને ભૂખ તરસને શરીરનો ટકાવા મેળવવા માટે, એની ભૂખ મટાડવા માટે, એની વાસના પૂરી કરવા માટે એને આ વસ્તુની માયા લાગી. ઈષ્ટી સંભોગ હું નહીં કરીશ તો મારો સંસાર નહીં બને, અને સંસાર બનાવ્યા પછી એને મોટા મોટા નહીં કરીશ તો આ જગતની અંદર મારી પાસે એ લોકો કંઈક માગે, એને કંઈક કરવું પછી એને મોટા ક્યાં કરે. ત્યાર પછી એમને માયા લાગુ પડી, કામ, નાવાનું, ખવડાવવાનું, પીવડાવવાનું, મોટા કરવાના. સમ્રાટ એસા ખેલ બનાયા. અને પછી આ ખેલ બનાવવા બાજુ તો મારું એમ કહેવું છે કે માયા તમે બનાવી ત્યારે આયરો અંદર પડ્યો ને.
સાચી વાત છે સાહેબ.
જગતની ઉત્પત્તિ કરવા માટે માયા તો તમે જ બનાવી.
હા હા ભાઈ સાહેબ, હા, માયાની બહાર રહેલા અમને કઈ નહીં હતું.
નિરંજન માયાની બનાવટે અને એને ઉત્પત્તિ નહીં કરતા બ્રહ્મા વિષ્ણુ મહેશની. તો આ જગતની ઉત્પત્તિ કરવા માટે તમે માયા અંદર મેકી તો જીવને પછી તમે કામ બતાવો કે આની તમારે કરવું પડે કામ તો તમે જ કરેલું નક્કી કરેલું.
હા.
અને હોય તો કોને? તમે.
હમ.
હોય તો પછી તમે શું કીધું કે આ કામ કરવું છે એ તને પાપ લાગ્યું,
હમ.
હવે તારે એને ભોગવવાનું.
<laughs>